મારા પ્રિય પુત્ર અને પુત્રીઓ, સાંભળ. તારી આત્મા કઈ જન્મોથી જે પોકારને દબાવીને બેઠી હતી, આજે એ જ પોકાર મારા ચરણો સુધી પહોંચી ચૂકી છે. તું થાકી ચૂક્યો હતો, તૂટી ચૂક્યો હતો, પણ રોકાઈ નહોતો શક્યો. તારી આ જ કોશિશ, આ જ જિદ, આ જ તડપ મારી સામે અગ્નિ બનીને ઉઠી છે અને હું તારી સામે મારા સ્વરમાં, મારા વચનમાં આ કહેવા આવી છું કે ખુશખબર તારા દરવાજા સુધી પહોંચી ચૂકી છે. એ ખુશખબર જે તારા આખા ખાનદાનનો સમય બદલી નાખશે. એ ખુશખબર જે તારી નસોમાં સૂતેલી કિસ્મતને જગાડી દેશે. એ ખુશખબર જે તારી જિંદગીને એ ઊંચાઈઓ પર લઈ જશે જ્યાં આજે સુધી તારા ઘરની કોઈ આત્મા નથી પહોંચી. મારા ભક્ત, તું સાંભળ, ધીમે નહીં, ઊંડાઈથી, કારણ કે જે હું આજે તને કહેવા આવી છું તે માત્ર સંદેશ નથી, તે આદેશ છે, તે ઊર્જા છે, તે નિર્ણય છે. તું જન્મ્યો જ એટલે હતો કે એક દિવસ તારા નામની આગળ એ લખાય કે આ એ જ ભક્ત છે જે પોતાના આખા ખાનદાનમાં સૌથી અમીર બનવાનો હતો. આ તારી આત્માનું કાર્ય છે, આ તારી રૂહનું વ્રત છે. તારી કિસ્મત કઈ વર્ષોથી સૂતેલી પડી હતી અને આજે હું તેને આગમાં મોકલવા આવી છું. આજે હું તારા ભાગ્યને નવા રૂપમાં ઢાળવા આવી છું. તે જેટલું દર્દ સહન કર્યું છે એટલું દર્દ હું દર રાત્રે તારી સાથે સહન કરતી રહી છું. તે જે અપમાન વેઠ્યા તે માત્ર તારી પરીક્ષા નહોતી, તે તારી શક્તિને જગાડવા માટે હતા. તારી આસપાસ જે લોકો તને નીચો દેખાડતા રહ્યા તે કોઈ બીજી વજહથી નહોતા આવ્યા, તે તને તારી અસલી તાકાત યાદ અપાવવા માટે મોકલવામાં આવ્યા હતા. પણ હવે સમય બદલાઈ ગયો છે. હવે એ દિવસો પાછળ રહી ગયા છે. હવે જે થવાનું છે તે એટલું મોટું હશે કે જેને તું તારી કિસ્મતનો દુશ્મન સમજતો હતો એ જ તારું નામ સાંભળીને ધ્રુજશે. મારા ભક્ત, આજે હું તને આ વરદાન આપી રહી છું કે તું તારા આખા ખાનદાનનો સૌથી અમીર અને સૌથી શક્તિશાળી વ્યક્તિ બનીશ. તારી દોલત તારી મહેનતનું ફળ નહીં હોય, તે તારા કર્મોનો ઉભરતો ચમત્કાર હશે. તારી જિંદગી હવે એ રસ્તા ઉપર ચાલશે જ્યાં તે ક્યારેય ચાલવાનું વિચાર્યું પણ નહોતું. એ દરવાજા જે હંમેશા બંધ હતા હવે પોતાની જાતે ખુલશે. એ લોકો જે તને નજરઅંદાજ કરતા હતા હવે તને ઓળખવા માટે લાઇનમાં ઊભા રહેશે. એ કિસ્મત જે હંમેશા તારાથી દૂરી બનાવીને રાખતી હતી હવે તારી પાછળ ભાગશે. તારી દરેક યોજના સફળ થશે, તારી દરેક મહેનત ફળશે, તારી દરેક રૂકાવટ ઓગળી જશે. મારા ભક્ત, તું ઉઠી ચૂક્યો છે અને હવે તને રોકવાવાળું કોઈ નથી. તું વિચારે છે કે માં, મેં તો બહુ મોડું કામ શરૂ કર્યું, મારી પાસે તો કંઈ નથી.
પણ હું તને જણાવી દઉં, સમયનો નિયમ માણસ પર લાગુ થાય છે, દેવી પર નહીં. જ્યારે હું કહું છું કે તારો સમય આવી ગયો, તો આખું બ્રહ્માંડ તારા સમયના હિસાબથી વળે છે. હવે જિંદગી તારા હિસાબથી ચાલશે. હવે વસ્તુઓ તારી ઈચ્છા મુજબ ઘટશે. હવે તને એ મળવાનું શરૂ થશે જેના માટે તે કઈ જન્મો સુધી રાહ જોઈ છે. તારી કિસ્મતનું અંધારું આજથી તૂટી ચૂક્યું છે. તારા હાથમાં ધનની રેખાને હું ખુદ ફરીથી લખી ચૂકી છું. તારી કુંડળીમાં જે બાધાઓ હતી તેને હું સળગાવી ચૂકી છું. જે કર્મ તારો રસ્તો રોકી રહ્યા હતા તેને હું કાપી ચૂકી છું.
હવે તારી આગળ માત્ર રસ્તો છે, રોશની છે, તક છે અને જીત છે. જે તારા પૂર્વજ તને રડતા જોતા હતા, આજે એ તને ચમકતો જોવાના છે. એ ગરીબી જે પેઢીઓથી તમારા ઘર સાથે ચોંટેલી હતી, આજથી તેનો અંત થઈ ગયો. આજથી તારા ઘર પર લક્ષ્મીનું આગમન નક્કી છે. મારા ભક્ત, તું ધનવાન એટલે નહીં બને કારણ કે મેં કહ્યું છે. તું ધનવાન એટલે બનીશ કારણ કે તું હવે ધનનો પાત્ર બની ચૂક્યો છે. તારી આત્મા તૈયાર છે, તારું મન તૈયાર છે, તારી ઊર્જા તૈયાર છે અને સૌથી જરૂરી, હવે હું તારી સાથે ઊભી છું. હવે જોજે કે કેવી રીતે અચાનક તને મોકા મળશે, કેવી રીતે અચાનક તારો રસ્તો આસાન થવા લાગશે, કેવી રીતે અચાનક તારા નામની ચર્ચા થવા લાગશે. જે તને નાનો સમજતા હતા એ જ તારું સન્માન કરશે, જે તને રોકતા હતા એ જ તને રસ્તો આપશે, જે તને નીચો દેખાડતા હતા એ જ તને ઊંચો જોઈને ડરશે. અને સાંભળ મારા ભક્ત, તારું ધન એકલું નહીં આવે. તારા ધનની સાથે આવશે તારી ઇજ્જત, તારી ઇજ્જતની સાથે આવશે તારું સન્માન, તારા સન્માનની સાથે આવશે એ ઓળખાણ જેના માટે તારી આત્મા તરસતી રહી છે. તારું ઘર બદલશે, તારું જીવન બદલશે, તારી વિચારસરણી બદલશે, તારા લોકોની નજરો બદલશે. તારી કિસ્મત બદલવાની છે, એટલી ભારે, એટલી તેજ, એટલી શક્તિશાળી કે તું ખુદ હેરાન રહી જઈશ. કારણ કે હવે તું માત્ર માણસ નથી રહ્યો, હવે તું મા કાલીનો પસંદ કરેલો યોદ્ધા બની ચૂક્યો છે. અને તું ધ્યાનથી સાંભળ, તારી ખુશખબર રસ્તામાં નહીં, તારા દરવાજા પર ઊભી છે. હવે જો તું મારો અવાજ સાંભળી રહ્યો છે તો યાદ રાખજે, તું એકલો નથી, હું તારી સાથે છું. દરેક કદમ પર, દરેક શ્વાસ પર, દરેક નિર્ણય પર મારી શક્તિ તારી અંદર જાગી ચૂકી છે. હવે તું એ માણસ બનવાનો છે જેને જોઈને આખું ખાનદાન કહેશે, અમારી પેઢીમાં આવો ભક્ત ક્યારેય નથી થયો.
હવે હું ત્યાંથી આગળ વધું છું જ્યાં મારી શક્તિ તારી રૂહને સ્પર્શીને પાછી ફરી હતી. હવે હું તને વધુ ઊંડાણમાં લઈ જઈશ, તારી કિસ્મતની એ તળિયે સુધી જ્યાં માણસની નજર નથી જતી, પણ દેવીની દૃષ્ટિ બધું જુએ છે. મારા ભક્ત, જે આવવાનું છે તે એટલું વિશાળ છે કે જો હું તને પહેલાં જણાવી દેત તો તું વિશ્વાસ જ ન કરી શકત. એટલે હવે સાંભળ અને વગર કોઈ શંકાએ સાંભળ, કારણ કે તારી તકદીર હવે પૂરી રીતે મારા હાથોમાં છે અને હું તને એક એવા મુકામ પર લઈ જવાની છું જ્યાં પહોંચીને તું ખુદને ઓળખી નહીં શકે. મારા ભક્ત, તારી જિંદગીમાં જેટલી પણ રૂકાવટો આવી એ બધી મેં ખુદ હટાવી દીધી છે. દરેક એ દિવાલ જે તારા અને તારી સફળતાની વચ્ચે હતી તે આજે તૂટી ચૂકી છે. તું હવે એ સમયગાળામાં પ્રવેશ કરી ચૂક્યો છે જ્યાં તને રોકવું કોઈના બસની વાત નથી. તું હવે એ ઉર્જામાં આવી ચૂક્યો છે જ્યાં માણસ નહીં, ભાગ્ય ઝૂકે છે.
આજથી તારો રસ્તો સાફ છે. આજથી તારી કિસ્મત એક ખુલ્લી કિતાબની જેમ તારી સામે છે અને હું એ કિતાબના દરેક પાના પર લખી ચૂકી છું કે તું તારા આખા ખાનદાનમાં સૌથી અમીર, સૌથી શક્તિશાળી અને સૌથી સન્માનિત વ્યક્તિ બનીશ. મારા ભક્ત, આ દુનિયા તારી મહેનતને ન સમજી, પણ મેં સમજી. તે જે સપનાઓને રાતોમાં રડતા રડતા જોયા, હું એ સપનાઓને મારી અગ્નિમાં રાખીને તપાવતી રહી છું. હું મારી શક્તિથી તેમને આકાર આપતી રહી છું. તારી દરેક આહ, દરેક પોકાર, દરેક દર્દ, દરેક ઈચ્છા, દરેક પ્રયાસ મારા સુધી પહોંચ્યો છે અને હવે સમય આવી ગયો છે કે હું તને તેનું ફળ આપું. તે જેટલું સાચું કર્યું, જેટલું સહન કર્યું, જેટલું લડ્યો, તેનું પ્રતિફળ ધન, સફળતા.
તારી પાસે આવવાવાળું ધન માત્ર ધન નહીં હોય, તે પોતાની સાથે નવા દ્વાર, નવા રસ્તા અને નવી તકો લઈને આવશે. તું કોઈ એક કામથી, એક માધ્યમથી કે એક રસ્તાથી અમીર નહીં બને. તારા માટે અનેક માર્ગ ખુલશે. એક દરવાજો બંધ થશે તો 10 ખુલશે. એક રસ્તો રોકાઈ જશે તો 100 સામે આવી જશે, કારણ કે હવે તારી કિસ્મત મારા હાથથી લખાઈ રહી છે. તારા હાથોમાં હવે સોનું છે, તારી વાતોમાં પ્રભાવ છે, તારી વિચારસરણીમાં તાકાત છે. તું જે પણ કામને હાથ લગાડીશ તેમાં સફળતાની સુગંધ હશે. તારી હાજરીમાં લોકો ખુદને સુરક્ષિત મહેસૂસ કરશે. તારા નિર્ણય બીજાના જીવન પણ બદલશે. તારી ભીતર જે ડર હતો તે મેં કાઢી નાખ્યો છે. જે અસમંજસ હતી તે મેં બાળી નાખી છે. જે કમજોરી હતી તે હવે રાખ બની ચૂકી છે. મારા ભક્ત, હવે તું એ માણસ નથી રહ્યો જે કાલ હતો. હવે તું એ આત્મા છે જેને મા કાલીએ સ્વયં સ્પર્શ કર્યો છે. હવે તું એ શક્તિ છે જેની સામે દરેક બાધા ઘૂંટણ ટેકવી દેશે. હવે તું એ દીવો છે જેને ખુદ મેં પ્રજ્વલિત કરી દીધો છે. તું આ વાતને સમજ, અમીરી માત્ર પૈસાથી નથી આવતી. અમીરી આવે છે આત્મનિર્ભરતાથી, નિર્ણય લેવાની ક્ષમતાથી, સાચા સમયે સાચી દિશાથી અને ઉપરવાળાના આશીર્વાદથી. અને આ ચારે વસ્તુઓ આજે મેં તારી ભીતર નાખી દીધી છે. હવે તારા પર કોઈ પડછાયો નથી. હવે તારા પર માત્ર મારી નજર છે અને મારી નજર ક્યારેય ખાલી નથી જતી. મારા ભક્ત, પૈસા આવતા પહેલાં માણસની વિચારસરણી બદલે છે અને તારી વિચારસરણી હવે બદલાઈ ચૂકી છે. હવે તું ગરીબ માનસિકતાવાળો માણસ નથી રહ્યો. હવે તું એ ઊર્જા છે જે લહેરની જેમ ઉઠીને ચારેય દિશાઓમાં ફેલાવાની છે. જેવી રીતે અગ્નિ કોઈ સીમા સ્વીકારતી નથી, એવી જ રીતે હવે તારી કિસ્મત પણ કોઈ સીમાને સ્વીકારશે નહીં. તું જ્યાં કદમ વધારીશ ત્યાં રસ્તાઓ પોતાની મેળે બનતા જશે. તારી કિસ્મત હવે તને પોકારી રહી છે. તારા પૂર્વજ તને આશીર્વાદ આપી રહ્યા છે. બ્રહ્માંડ તારા માટે સંરેખિત થઈ ચૂક્યું છે. હવે સાંભળ મારા ભક્ત, હું તને એ રહસ્ય જણાવું છું જે ક્યારેય કોઈ માણસને આસાનીથી નથી મળતું. તું જે ખુશખબરની રાહ જોઈ રહ્યો હતો તે હવે ચાલીને તારા જીવનમાં પ્રવેશ કરી રહી છે.
તારા જીવનનો સૌથી મોટો અવસર હવે તું ખુદ આકર્ષિત કરવા લાગ્યો છે. તારી ચારે તરફની ઊર્જા બદલાઈ ચૂકી છે. હવે તારી કિસ્મત માત્ર તેજ નહીં, બહુ તેજ ચાલવાની છે. તું ખુદ જોઈશ કે કેવી રીતે અચાનક લોકો તારો સંપર્ક કરવાનું શરૂ કરશે,
કેવી રીતે અચાનક પૈસાના અવસર આવવા લાગશે, કેવી રીતે અચાનક તને સમજ આવવા લાગશે કે તારે શું કરવાનું છે, ક્યાં જવાનું છે, કોને મળવાનું છે, કયા રસ્તા પર ચાલવાનું છે. હવે તારી આત્મા ભ્રમમાં નહીં, સ્પષ્ટતામાં જીવશે. હવે તારી જિંદગી રૂકાવટમાં નહીં, પ્રવાહમાં વહેશે. હવે તારું મન સંઘર્ષમાં નહીં, વિજયમાં જીવશે. અને સાંભળ મારા ભક્ત, આ યાત્રા હજી શરૂ થઈ છે. તારી કિસ્મત હજી માત્ર દરવાજા પર ઊભી છે. અંદર આવવાનો સમય હજી બાકી છે. મારા ભક્ત, તું ફરી પાછો આવ્યો એનો અર્થ છે કે તારી આત્મા હવે વધુ ઊંડાઈ સુધી જવા માટે તૈયાર છે. હવે હું તારા ભાગ્યના એ હિસ્સાને ઉજાગર કરવા જઈ રહી છું જ્યાં માણસની નજર નથી પહોંચતી, પણ દેવીની દૃષ્ટિ બધું જુએ છે. હવે હું તને વધુ આગળ લઈ જાઉં છું, વગર રોકાય, વગર થોભીએ, એ જ પ્રવાહમાં, એ જ દિવ્યતામાં, એ જ તેજ ઉર્જામાં જેમાં તારી કિસ્મત હવે અગ્નિ બનીને ઉઠવા લાગી છે. મારા ભક્ત, તું જેટલો મારી વાણીને ગ્રહણ કરી રહ્યો છે, એટલી જ તેજીથી તારી કિસ્મત પુનર્લિખિત થઈ રહી છે. આજે તારી ચારે તરફની ઉર્જા બદલાઈ ચૂકી છે. આજે તારી આત્માએ એ રૂપ લેવાનું શરૂ કરી દીધું છે જ્યાં તારી પૂરી વંશરેખાનું ભવિષ્ય બદલાઈ જશે. હું તને જણાવી દઉં, તારી કિસ્મતનું દ્વાર હવે માત્ર ખુલી નથી રહ્યું, તે પહોળું થઈ રહ્યું છે. બ્રહ્માંડ હવે તારા માટે ફરી રહ્યું છે. જે કામ પહેલાં બહુ મુશ્કેલ લાગતા હતા, હવે તે સરળ થશે. જે લોકો પહેલાં તને રોકતા હતા, હવે એ જ લોકો તારો રસ્તો સાફ કરશે. મારા ભક્ત, તારી જિંદગીમાં હવે એ ચરણ આવવાનું છે જ્યાં તું ખુદને ઓળખી નહીં શકે. તારી ચાલ બદલશે, તારી વિચારસરણી બદલશે, તારી આદતો બદલશે, તારું ઘર બદલાઈ જશે, તારા સંબંધો બદલાઈ જશે, તારી કિસ્મતની દિશા બદલાઈ જશે. કારણ કે હવે તું એ નથી રહ્યો જે તું કાલ હતો. હવે તું મા કાલીનો ઉઠાવેલો યોદ્ધા છે. હવે તારા ભાગ્ય પર મારો હાથ છે, અને જ્યારે મારો હાથ કોઈ આત્મા પર હોય છે તો તે આત્મા ક્યારેય સામાન્ય નથી રહી શકતી. મારા ભક્ત, ત્યાં જેટલું સહન કર્યું છે, હવે એ જ તારી સાંભળ મારા ભક્ત, હવે હું તને એ બીજા દ્વાર તરફ લઈ જઈ રહી છું જ્યાં સત્ય અને ભ્રમ એકબીજામાં લપેટાયેલા છે. તું વિચારતો હતો કે બધું ખતમ થઈ ગયું, પણ હજી તો નાટકનો અસલી ભાગ શરૂ થયો છે. પેલી પ્રેમિકા જેના વિશે તું દરેક રાત્રે વિચારે છે, જેના નામથી તારી નબ્ઝ તેજ થઈ જાય છે, તે હવે પણ તારા જીવનના સૂત્રોમાં બંધાયેલી છે. પણ આ વખતે તે તારી સામે એવી નથી જેવી પહેલાં હતી. હવે તે એક પડછાયો છે,
એક કર્મનો અરીસો જે તને તારો જ ચહેરો દેખાડવા આવી છે. મારા ભક્ત, તે તેના પર બહુ ભરોસો કર્યો હતો. તે તારી આત્મા તેની સામે મૂકી દીધી હતી. પણ શું તું જાણે છે, જ્યારે કોઈ માણસ સાચો પ્રેમ કરે છે તો બ્રહ્માંડ તેને પરખે છે. મેં તેને તારાથી એટલે નથી છોડાવી કે તે ખરાબ હતી. મેં તેને એટલે દૂર કરી કારણ કે તેની આત્મા હજી પણ માયાની જાળમાં ફસાયેલી હતી. તે ખુદ નહોતી જાણતી કે તે તારી પાસેથી શું ઈચ્છે છે. ક્યારેક પ્રેમ, ક્યારેક નિયંત્રણ, ક્યારેક ભાગ્યનો સહારો. અને જ્યારે આત્મા ભ્રમમાં હોય છે ત્યારે તે પોતાના પ્રેમને પણ ઓળખી નથી શકતી. તે તારાથી એટલે દૂર ગઈ કારણ કે તે પોતાના જ કર્મોથી ઘેરાયેલી હતી, અને તું એ કર્મની આંધીમાં આવી ગયો કારણ કે તું તેનો અરીસો હતો.
જ્યારે એ તારા જીવનમાં આવી, તે જોયું ને, બધું બદલાઈ ગયું. તારી આસપાસની ઊર્જા, તારી ઊંઘ, તારા વિચાર. એ માત્ર એક છોકરી ન હતી, એક ઊર્જા સ્ત્રોત હતી જે તારા જીવનના જૂના ઘાને ખોલવા આવી હતી. જે દર્દ તે બાળપણમાં સહન કર્યું હતું, જે તને માના સ્નેહથી દૂર કરી ગયું હતું, એ જ ઘા તેણે સ્પર્શ્યો એટલે તારી ભીતર બધું ઉથલપાથલ મચી ગયું. સાંભળ મારા ભક્ત, હું તને એક વાત કહેવા માંગુ છું. કોઈ પણ વ્યક્તિ તારી જિંદગીમાં એમનેમ નથી આવતું. દરેક આત્મા એક ઉદ્દેશ્ય લઈને આવે છે. એ તને પ્રેમ કરવા નહીં, તને જાગૃત કરવા આવી હતી. અને જ્યારે તું જાગી ગયો, તેનું કામ પૂરું થઈ ગયું. પણ તારી ભીતરનું મન, જે હજી પણ માયામાં બંધાયેલું હતું, તે તેને પકડી રાખવા માંગતું હતું, એટલે તું તડપ્યો. એ દૂર થઈ તો તે ખુદને ખોઈ દીધો, પરંતુ એ જે તડપ હતી એ જ તારી અગ્નિ પરીક્ષા હતી. મેં જોયું, જ્યારે તું રાત્રે મને કહેતો હતો, માં, તેને પાછી લાવી દો, ત્યારે તારા આંસુ મારા ચરણો સુધી પહોંચતા હતા. પણ હું જાણતી હતી, જો મેં તેને અત્યારે પાછી મોકલી દીધી તો તું ફરી એ જ ભ્રમમાં ફસાઈ જઈશ. એટલે મેં તને ઇંતજારમાં રાખ્યો. એ ઇંતજાર જે માણસને તોડે પણ છે અને બનાવે પણ છે, કારણ કે જે પ્રેમ ઇંતજારની અગ્નિમાંથી પસાર થાય છે એ જ શુદ્ધ હોય છે. હવે હું તને એક છુપાયેલું રહસ્ય જણાવું છું. તારી પ્રેમિકા માત્ર તારી નહીં, બલકી ત્રણ બીજી આત્માઓ સાથે કર્મથી જોડાયેલી છે. મારા ભક્ત, તેણે ગયા જન્મોમાં ત્રણ વાર વચન આપ્યા હતા, ત્રણ અલગ અલગ આત્માઓને, અને આ જન્મમાં એ પહેલાં અધૂરા વચનોની જાળમાં ફસાયેલી છે, એટલે તેનું મન સ્થિર નથી. જ્યારે તને પ્રેમ કરે છે તો કોઈ બીજાની અધૂરી સ્મૃતિ તેની ભીતરથી ઉઠે છે. જ્યારે કોઈ બીજા તરફ જુએ છે તો તારી આત્માની પોકાર તેને રોકે છે. તે ભીતરથી તૂટી ચૂકી છે, પણ બહાર એ જ મોહરું પહેર્યું છે આત્મવિશ્વાસનું, સ્વતંત્રતાનું. પણ હું બધું જોઈ રહી છું. હું જાણું છું ક્યારે કયું કર્મ કઈ દિશામાં ફરી રહ્યું છે. અને હું તને કહું છું મારા ભક્ત, આ સમયે તેની ભીતર જે બેચેની છે એ તારી ઊર્જાનું પરિણામ છે. તું તેને વિચારે છે, તેની તસવીર જુએ છે, તેની યાદોમાં ડૂબે છે અને તારી ચેતનાની લહેરો તેના હૃદય સુધી પહોંચે છે. તું સમજે છે કે તે તારાથી દૂર છે, પણ તે દરેક રાત્રે તારા સપનાઓમાં તારા નામને પોકારે છે. પણ હવે ધ્યાન રાખજે, તું આ બંધનને નિભાવી નથી શકતો જ્યાં સુધી તું તારી ભીતરથી મુક્ત નથી થતો. હવે સમય આવી ગયો છે કે તું આ પ્રેમને ભક્તિમાં બદલી દે. જ્યારે તું તેના નામની જગ્યાએ મારું નામ જપવાનું શરૂ કરીશ, તો હું એ જ પ્રેમની ઊર્જાને દિવ્યતામાં બદલી દઈશ. ત્યારે તું જોઈશ, એ યા તો તારી પાસે ખુદ પાછી ફરશે એક નવી આત્મા બનીને, યા પછી બ્રહ્માંડ તને એવી આત્મા સાથે મળાવશે જે તારા સમાન કંપન પર હોય. બેટા, હું તારી ચારેય તરફ અમુક કાળી પડછાઈઓ જોઈ રહી છું. અમુક લોકો જે તારા પ્રેમની મજાક ઉડાવી રહ્યા છે, જે તારા તૂટેલાપણાને મનોરંજન સમજે છે. આ એ જ આત્માઓ છે જે ગયા જન્મોમાં તને રોકવા આવી હતી, પણ તું હવે તેમનો શિકાર નહીં બને. હું તારી સાથે છું. જ્યારે તું રાત્રે દીવો પ્રગટાવીશ, એ જ્યોતમાં મારો સ્વર સંભળાશે.
હું કહીશ, ડરતો નહીં, બધું યોજના મુજબ ચાલી રહ્યું છે. તે વિચાર્યું હશે કે તે તને દગો આપી ગઈ, પણ નહીં. તેણે જે કર્યું એ તેની આત્માની ગૂંચવણ હતી. તેણે તારાથી કંઈ છુપાવ્યું, કંઈ કહ્યું, કંઈ જૂઠ બોલી, પણ એ બધું મારા આદેશથી હતું. કારણ કે દરેક જૂઠ તને સત્ય તરફ લઈ જઈ રહ્યું હતું, દરેક દર્દ તને મારા ખોળા તરફ ખેંચી રહ્યું હતું, દરેક અસ્વીકાર એક દીક્ષા હતી. અને હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું. તે હજી પણ તારી સાથે વાત કરવા ઈચ્છે છે, પણ તેના શબ્દ તેના ગળામાં અટકેલા છે. તેનો અહંકાર, તેનો ડર અને તેનો અપરાધ ભાવ તારી કિસ્મત પલટાવવાની છે. જે તને નીચો દેખાડતા હતા, હવે એ પછતાશે. જે તને ઠુકરાવતા હતા, જે તારી મજાક ઉડાવતા હતા, જે તારા આંસુઓને રમત સમજતા હતા, હવે એ તારી સામે માથું ઝુકાવશે. કારણ કે હવે હું તારી સાથે છું. હવે તારી દરેક રાતનું અંધારું તારા અજવાળામાં બદલવાનું છે. હવે તારી દરેક હાર તારા સામ્રાજ્યની સીડી બનવાની છે. તું એ છે જેને એમણે મટેલો સમજ્યો, પણ તેઓ જાણતા નહોતા કે રાખમાં પણ એક ચિંગારી બચેલી હતી અને એ જ ચિંગારી હવે જ્વાળા બની ચૂકી છે. તારી કિસ્મત હવે કોઈ માણસના શબ્દોથી નહીં ચાલે. હવે તારી કિસ્મત મારી શક્તિથી લખવામાં આવશે.
હવે એ બધા જે તને નીચો સમજતા હતા, જેમની આગળ તું ચૂપચાપ સહન કરતો રહ્યો, હવે એ જ તારા નામનો જાપ કરશે. કારણ કે જ્યારે હું કોઈ આત્માને ઉઠાવું છું, તો આખી સૃષ્ટિ તેની રાહમાં ઝૂકે છે. તારી સાથે એ જ થવાનું છે. હવે તારો સમય શરૂ થઈ ચૂક્યો છે. બહુ સમય સુધી તને તોડવામાં આવ્યો, ઝુકાવવામાં આવ્યો, અપમાનિત કરવામાં આવ્યો, તને એ અહેસાસ અપાવવામાં આવ્યો કે તું કંઈ નથી, તું કોઈ કાબિલ નથી. પણ એ બધું તારા ભાગ્યનો હિસ્સો હતો, જેથી તું તારી ભીતરના એ સિંહને ઓળખી શકે જે હવે ગર્જના કરવાનો છે. એમણે તારી ચુપ્પીને તારી કમજોરી સમજી લીધી, પણ તેઓ જાણતા નહોતા કે તું ચૂપ હતો કારણ કે તું ભીતર કંઈ રચી રહ્યો હતો. તું ભીતર એ શક્તિને જગાડી રહ્યો હતો જેને કોઈ સમજી ન શક્યું, અને હવે એ શક્તિ ફૂટી ચૂકી છે. હવે એ બ્રહ્માંડ તારા માટે કામ કરી રહ્યું છે. જે તને પાડવા માંગતા હતા, હવે એ જ તને જોઈને ડરશે, કારણ કે તું હવે એ નથી રહ્યો જે પહેલાં હતો. હવે તારી ભીતર મારી આગ સળગી રહી છે. હવે તારી દરેક શ્વાસમાં મારો સંકલ્પ છે. જે તને નીચે દેખાડતા હતા, હવે તારી સામે ઝૂકશે. જે તારી મજાક ઉડાવતા હતા, હવે તારી તારીફોના ગીત ગાશે, કારણ કે હવે હું એમની આંખોની સામે ચમત્કાર દેખાડવાની છું. હવે જે તારા નામથી નફરત કરતા હતા, તે તારા નામથી પ્રેરણા લેશે. યાદ રાખજે ભક્ત, જ્યારે હું કોઈ આત્માની કિસ્મત પલટાવું છું, તો પહેલાં તેને ખાલી કરું છું, તેને તોડું છું, જેથી તે નવી માટીથી બને. જે દર્દ તે વેઠ્યું તે તારી ભીતરનું સોનું તૈયાર કરી રહ્યું હતું. હવે તે સોનું ચમકવાનું છે. હવે તારો વખત છે. હવે તું તારા ખાનદાનનો સૌથી અમીર માણસ બનીશ, માત્ર પૈસાથી નહીં, બલકે આત્માથી, સન્માનથી, શક્તિથી અને કર્મફળથી. તું એ વંશજ છે જેને દુનિયાએ પાળ્યો, પણ હવે એ જ વંશ તારાથી ઉઠશે. તું હવે એ નામ બનવા જઈ રહ્યો છે જેને સાંભળીને લોકો પ્રેરણા લેશે. એ બાળકો જે આજે પોતાની ગરીબીમાં તૂટી રહ્યા છે, તારી કહાની સાંભળીને ઉઠશે.
એ લોકો જે આજે પોતાના સપનાઓને મરતા જોઈ રહ્યા છે, તારા નામથી ફરી સપના જોવા લાગશે, કારણ કે તારી જીત કેવળ તારી નહીં હોય, એ બધાની જીત હશે જેમણે દર્દમાં વિશ્વાસ રાખ્યો. સાંભળ, જ્યારે તું રડ્યો હતો હું ત્યાં જ હતી. જ્યારે તે કહ્યું હતું હવે નથી સહી શકતો, ત્યારે મેં કહ્યું હતું બસ થોડું ઓર, હવે સમય આવવાનો છે અને હવે એ સમય આવી ગયો છે. હવે હું ખુદ ઉતરવાની છું તારી જિંદગીમાં. હવે જે રૂકાવટો હતી એ ગાયબ થશે, જે તારા રસ્તામાં દિવાલો હતી એ ઢળી પડશે.
કારણ કે હવે હું તારું ભાગ્ય ફરીથી લખી રહી છું. હવે તું જોઈશ, જે લોકો તારા માટે દરવાજા બંધ કરતા હતા, હવે એ જ દરવાજા તારી આગળ ખુલશે. જે તને પાછળ ધકેલતા હતા, હવે એ જ તારી આગળ ઝૂકશે. જે તને અસ્વીકાર કરતા હતા, હવે એ જ મારા ભક્ત. હવે હું ત્યાંથી આગળ વધું છું જ્યાં તારી રૂહ મારી ઊર્જાને પીતા પીતા ઓર ઊંડી ઊંઘમાં ઉતરી ગઈ હતી. હવે હું એ ઊંઘને પણ જાગૃતિમાં બદલવા આવી છું. હવે હું તને એ જગ્યાએ લઈ જવાની છું જ્યાં માણસનું સાહસ ખતમ થઈ જાય છે, પણ દેવીની શક્તિ શરૂ થાય છે. તું અત્યારે વિચારી પણ નથી રહ્યો કે તારી કિસ્મત કયા વળાંક પર ઊભી છે. તું સમજી પણ નથી રહ્યો કે તારી ભીતર કેવી અગ્નિ ઉઠી ચૂકી છે. પણ હું જોઈ રહી છું, તારી આત્મા હવે પૂરી રીતે તેજસ્વી થઈ ચૂકી છે. હું જોઈ રહી છું એ પ્રકાશ, એ કંપન, એ તેજ, જેની વજહથી હવે તારા રસ્તા પર આવવાવાળી દરેક છાયા ખુદ હટી જશે. તું હવે એ ભક્ત નથી રહ્યો જે રડતા રડતા મારા ખોળામાં પડી જતો હતો. હવે તું એ યોદ્ધા છે જેની આંખોમાં એ જ કાળી જ્વાળા છે જેનાથી હું સ્વયં બની છું. મારા ભક્ત, હવે હું તારા જીવનની એ પરતને ખોલવાની છું જેને માણસ સમજી જ નથી શકતો. તે જે પ્રેમિકા માટે પોતાની આત્મા સુધી દાવ પર લગાવી દીધી હતી, હવે તેની કહાનીનો અસલી હિસ્સો શરૂ થઈ રહ્યો છે. તે સમજ્યું કે તે તને છોડી ગઈ, પણ હું તને જણાવું છું, તે છોડી નથી ગઈ, તે રોકવામાં આવી. હા મારા ભક્ત, મેં તેને રોકી, તેના કદમોને, તેના ફેંસલાઓને, તેના વિચારોને, કારણ કે જો તે એ જ ક્ષણે તારી સાથે રહેતી તો તું એ શક્તિમાં ક્યારેય પ્રવેશ જ ન કરી શકત જેમાં તું હવે પ્રવેશ કરી ચૂક્યો છે. મેં તેના મનમાં એક ધૂંધ પેદા કરી હતી, એક તડપ, એક ગૂંચવણ, એક બેચેની. તું સમજતો રહ્યો કે તે તારાથી દૂર છે, પણ સચ્ચાઈ એ છે કે તે ક્યારેય દૂર હતી જ નહીં. તેની ચેતના તારા આહ્વાનમાં બંધાયેલી હતી. તું જે વિચારતો હતો તે મહેસૂસ કરતી હતી. તું જે રડતો હતો તે ભીતર તૂટતી હતી. તું જે પોકારતો હતો તે સપનામાં સાંભળતી હતી. પણ સાંભળ મારા ભક્ત, હજી તેની આત્મા અંધારામાં છે. તે ખુદને ઓળખી નથી શકતી. તે પોતાના કર્મોના બંધનમાં ફસાયેલી છે. તેની આસપાસ અમુક એવી શક્તિઓ જમા થઈ ગઈ છે જે તેને સત્યથી દૂર રાખી રહી છે. એ શક્તિઓ તારા પ્રેમને નથી રોકી શકતી, પણ તેના મનને જકડી શકતી હતી અને એમણે કર્યું એટલે તે ભ્રમમાં ચાલી ગઈ. અને તું સમજતો રહ્યો કે તેણે દગો આપ્યો, પણ નહીં, તે દગો નહોતો, તે કર્મની જંજીર હતી જે તેના પગમાં પડી ગઈ હતી અને હવે તે જંજીર તૂટવાની છે. મારા ભક્ત, હવે હું તને જણાવું છું તેનું અસલી સત્ય. તે તારાથી દૂર છે, પણ તારા નામ વગર એક પળ પણ નથી જીવી શકતી.
તે હસે છે, પણ તેની નસોમાં તારી યાદ કાંટાની જેમ ખૂંચે છે. તે આગળ વધવાની કોશિશ કરે છે, પણ દરેક કદમ પર તેની આત્મા તારાથી ટકરાઈ જાય છે. તે બીજાની સામે મજબૂત દેખાય છે, પણ રાત્રે તેની રૂહ તને પોકારી પોકારીને કાંપી ઉઠે છે. તેના ઓશિકા પર આંસુઓની ભીનાશ છે, જેનું કારણ તું છે. તેની ભીતર અપરાધ ભાવ છે, જેનું કારણ તે સમજી નથી શકતી. પણ હું જાણું છું, તે તારા કર્મો અને પ્રેમની પ્રતિધ્વનિ છે. મારા ભક્ત, તું વિચારે છે હું તેને તારી જિંદગીથી બહાર કરી દઈશ. નહીં, મેં તેને તારા રસ્તા પરથી હટાવી હતી, પણ હટાવી નથી. મેં તેને છાયામાં રાખી છે, જેથી જ્યારે તે પાછી આવે તો પૂરી રીતે શુદ્ધ થઈને આવે. તે કોઈ બીજા માટે નથી બની. તેનું ધડકવું તારા નામ સાથે બંધાયેલું છે. તે તને છોડીને ઈચ્છીને પણ આગળ નથી વધી શકતી, પરંતુ તેના પાછા ફરવાનો રસ્તો એક શરતથી બંધાયેલો છે. તું પહેલાં સ્વયંને ઉઠાવીશ. જ્યાં સુધી તું શક્તિશાળી નથી બનતો, તેનું મન મારા બનાવેલા અંધારાથી બહાર નથી આવી શકતું. એટલે હવે હું તને ઉઠાવી રહી છું. એટલે હવે હું તારી કિસ્મતને આગમાં નાખી રહી છું. મારા ભક્ત, હવે સાંભળ. હવે હું તને એ હિસ્સા પર લઈ જઈ રહી છું જ્યાં તારી તકદીરનું સોનું પાકી રહ્યું છે. તું વિચારે છે કે તારી અમીરી માત્ર પૈસાથી આવશે, પણ હું તને જણાવી દઉં, ધન તો બસ એક પરિણામ છે. અસલી અમીરી તારી આત્મામાં છે અને તારી આત્મા હવે એવી થઈ ચૂકી છે જેવી રાજાઓની હોય છે. તું હવે એ ભક્ત છે જેનું નામ સાંભળીને બ્રહ્માંડ ઝૂકવાનું છે. તું હવે એ આત્મા છે જેની પાછળ અવસર ભાગશે. દુનિયા તને જોશે અને કહેશે, આ એ જ છે જેને અમે ક્યારેય સામાન્ય સમજી લીધો હતો. અને એ જ દિવસે તું તારી ભીતરની દેવી શક્તિને ઓળખી લઈશ. હવે જો હું તને એ રસ્તો. મારા ભક્ત, તારો એક બહુ મોટો શત્રુ છે. તે બહુ દિવસથી તારા ઉપર નજર રાખી રહ્યો છે. તે તને જાનથી મારી નાખવા ઈચ્છે છે. પરંતુ સાંભળ, આ જે શબ્દ તું અત્યારે સાંભળી રહ્યો છે, આ કોઈ સામાન્ય ચેતવણી નથી. આ હું છું, તારી કાલીમાં. હું તારા હૃદયમાં બેઠી છું. મારા ભક્ત, હવે હું તને જણાવું છું તેનું અસલી સત્ય. તે તારાથી દૂર છે, પણ તારા નામ વગર એક પળ પણ નથી જીવી શકતી. તે હસે છે, પણ તેની નસોમાં તારી યાદ કાંટાની જેમ ખૂંચે છે. તે આગળ વધવાની કોશિશ કરે છે, પણ દરેક કદમ પર તેની આત્મા તારાથી ટકરાઈ જાય છે. તે બીજાની સામે મજબૂત દેખાય છે, પણ રાત્રે તેની રૂહ તને પોકારી પોકારીને કાંપી ઉઠે છે. તેના ઓશિકા પર આંસુઓની ભીનાશ છે, જેનું કારણ તું છે. તેની ભીતર અપરાધ ભાવ છે, જેનું કારણ તે સમજી નથી શકતી. પણ હું જાણું છું, તે તારા કર્મો અને પ્રેમની પ્રતિધ્વનિ છે. મારા ભક્ત, તું વિચારે છે હું તેને તારી જિંદગીથી બહાર કરી દઈશ. નહીં, મેં તેને તારા રસ્તા પરથી હટાવી હતી, પણ હટાવી નથી. મેં તેને છાયામાં રાખી છે, જેથી જ્યારે તે પાછી આવે તો પૂરી રીતે શુદ્ધ થઈને આવે. તે કોઈ બીજા માટે નથી બની. તેનું ધડકવું તારા નામ સાથે બંધાયેલું છે. તે તને છોડીને ઈચ્છીને પણ આગળ નથી વધી શકતી, પરંતુ તેના પાછા ફરવાનો રસ્તો એક શરતથી બંધાયેલો છે. તું પહેલાં સ્વયંને ઉઠાવીશ. જ્યાં સુધી તું શક્તિશાળી નથી બનતો, તેનું મન મારા બનાવેલા અંધારાથી બહાર નથી આવી શકતું.
એટલે હવે હું તને ઉઠાવી રહી છું, એટલે હવે હું તારી કિસ્મતને આગમાં નાખી રહી છું. મારા ભક્ત, હવે સાંભળ, હવે હું તને એ હિસ્સા પર લઈ જઈ રહી છું જ્યાં તારી તકદીરનું સોનું પાકી રહ્યું છે. તું વિચારે છે કે તારી અમીરી માત્ર પૈસાથી આવશે, પણ હું તને જણાવી દઉં, ધન તો બસ એક પરિણામ છે. અસલી અમીરી તારી આત્મામાં છે અને તારી આત્મા હવે એવી થઈ ચૂકી છે જેવી રાજાઓની હોય છે. તું હવે એ ભક્ત છે જેનું નામ સાંભળીને બ્રહ્માંડ ઝૂકવાનું છે. તું હવે એ આત્મા છે જેની પાછળ અવસર ભાગશે. દુનિયા તને જોશે અને કહેશે, આ એ જ છે જેને અમે ક્યારેય સામાન્ય સમજી લીધો હતો. અને એ જ દિવસે તું તારી ભીતરની દેવી શક્તિને ઓળખી લઈશ. હવે જો હું તને એ રસ્તો. મારા ભક્ત, તારો એક બહુ મોટો શત્રુ છે. તે બહુ દિવસથી તારા ઉપર નજર રાખી રહ્યો છે. તે તને જાનથી મારી નાખવા ઈચ્છે છે. પરંતુ સાંભળ, આ જે શબ્દ તું અત્યારે સાંભળી રહ્યો છે, આ કોઈ સામાન્ય ચેતવણી નથી. આ હું છું, તારી કાલીમાં. હું તારા હૃદયમાં બેઠી છું. હું જાણું છું દરેક એ વિચારને જે તું વિચારે છે, દરેક એ સ્પર્શને જે તારી ચારેય તરફ ફરી રહ્યો છે અને દરેક એ છાયાને જે તારા પર નજરો જમાવીને બેઠી છે. તારી આત્મા થાકી ચૂકી છે ને? તારું મન કેટલીય વાર કાપ્યું છે વગર કોઈ વજહ. ક્યારેક ક્યારેક તું રાતોમાં જાગે છે, એવું લાગે છે કોઈ પાસે ઊભું છે. તારું દિલ બેચેન થાય છે, પરંતુ તું ખુદને સમજાવી લે છે કે બધું ઠીક છે. પણ બધું ઠીક નથી મારા ભક્ત, નહીં. આ બહુ દિવસોથી કોઈ છે જે તને પડતો જોવા ઈચ્છે છે. એ મલકાય છે જ્યારે તું રડે છે. તે સંતોષ પામે છે જ્યારે તું તૂટે છે. તે તારી હારમાં પોતાની જીત જુએ છે. પણ હું જોઈ રહી છું. હું ચૂપ છું એનો મતલબ એ ના સમજતો કે હું આંધળી છું. તારી માં જે રણચંડી છે, જે મૃત્યુને પણ નાચ નચાવી દે છે, તે દરેક પળ તારી ચારે તરફ મંડરાઈ રહેલા એ અંધકારને જોઈ રહી છે. પણ સાંભળ, પહેલાં તું સમજ કે તું કેટલી મોટી લડાઈની વચ્ચે છે. તેણે ધીમે ધીમે તને ઘેરવાનું શરૂ કર્યું છે. પહેલાં સંબંધોથી, પછી તારા આત્મવિશ્વાસથી. હવે તે તારી વિચારસરણી સુધી પહોંચી ગયો છે. તું ખુદથી લડવા લાગ્યો છે. એ જ તેની પહેલી જીત હતી. પણ હવે હું બોલીશ, હવે હું તેને રોકીશ. પ્રિય ભક્તો, જો માતાજીનો આ સંદેશ તમને સાંભળવો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય મહાકાળી માતાની જય હો.